જય મામાદેવ ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ પ્રથમ શાહી સમૂહ લગ્નમાં પાંચ દીકરીઓને સોના ચાંદીના ઘરેણાં અને લાખેણા કરિયાવર સાથે સાસરે વળાવી. સુરત ખાતે પિન્ટુબાપુ પાસોદરાવાળા દ્વારા "વહાલી દીકરીનું જતન" નામથી પ્રથમ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું હતું. સુરત ખાતે પાસોદરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટી પાર્ટી પ્લોટમાં પાંચ દીકરીઓના શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાહી લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ પિન્ટુબાપુ પાસોદરા દ્વારા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પિન્ટુબાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં દરરોજ વર્ષભર અસંખ્ય દીન દુખિયા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના સાનિધ્યમાં મનોકામના સિદ્ધ કરીને જાય છે. અનેક પરિવાર આર્થિક નબળી સ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરીને દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા દેખાય છે, ત્યારે જય મામાદેવ ગ્રુપના સાનિધ્યમાં ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન થાય તેવા વિચાર બીજને લઈને "વહાલી દીકરીનું જતન" નામથી પ્રથમ શાહી સમૂહ લગ્ન સમારોહમાં આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સૌ પ્રથમવાર આ વાલી દીકરીનું જતન પિન્ટુ બાપુ પાસોદરાવાળા તરફથી કરવામાં આવ્યું છે. જે આપણે ઘરે પણ ન કરી શકીએ તેવો પ્રસંગ બાપુએ કર્યો છે. મારે પપ્પા નથી, તો મારે બાપની જગ્યાએ મારા બાપુએ આ પ્રસંગ કર્યો છે, તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે.
કેટલો કરિયાવર આપ્યો બાપુએ?
કરિયાવર બાપુએ બહુ બધો આપ્યો છે. Fridge, TV, washing machine, filter, બધી વસ્તુ આપી છે.
બાપુનો ખૂબ ખૂબ.
બાપુનો ખૂબ ખૂબ આભાર.
જય મામાદેવ, જય મામાદેવ. આજ રોજ તારીખ 9/1/2025ના રોજ મામાદેવ ગ્રુપ દ્વારા આયોજિત જે સમૂહ લગ્નનું ટાઇટલ નામ આપવામાં આવેલું છે "વહાલી દીકરીનું જતન", એ આજ યુનિટી ફાર્મ, વરાછા રોડ પર એક ભવ્ય પાંચ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, જેમના દ્વારા જે પિન્ટુ બાપુ પાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં ખોબે ને ધોબે દાન આપેલું છે. એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ રોજ એક ધામધૂમથી લગ્નનું આયોજન થઈ ગયેલું. એમાં જે દાતાઓ શ્રી છે અમારે, એમનો ખૂબ ખૂબ અભિનંદન. અને જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવેલ છે એમને હર રોજ ખુશીથી આપવામાં આપેલ છે અને વ્યવસ્થિત જમણવાર. અને મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાસોદરાવાળા છે, એમને એક લાગણી હતી કે હર એક દીકરીને કોઈક બાપ બનીને લગ્ન પ્રસંગમાં ઉજવી શકું અને એમનો કોઈ આમ તેમ ન આવે, આહસ ન આવે, એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે અમારી શરૂઆત છે. અમે ભવિષ્યમાં આશા રાખવી છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા, કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં, સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધી વધી અમારી એક 51 જોડાની જે આશા છે એ પરિપૂર્ણ થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી લગ્ન જીવન સફળ બનાવે એવી જય મામાદેવની કૃપા.
હવે છે ને.